વિકાસ આહિર નામનો અસામાજિક તત્વ સુરતમાં પચાસ લાખ રૂપિયાના એમડી ડ્રગ સાથે રંગેહાથ ઝડપાયો. આ ડ્રગ પેડલર વિકાસ આહિર સાથે ડ્રગના ધંધામાં તેના ભાગીદારો અઝીઝ ખાન તેમજ મહમદ રેહાન તેમજ જાવેદ નામના આરોપીની પણ ધરપકડ થઈ છે. સેવાના નામે હિન્દુત્વના ઝંડા લઈને ફરતા આવા લોકો ઘણા બધા હજુ પણ સુરતમાં ખુલ્લેઆમ ફરે છે કારણ કે રાજકીય નેતાઓ સાથેના ફોટાઓ તેમજ હિન્દુત્વના નામના સંગઠનનો ઉપયોગ કરી આ લોકો કાળા કારોબાર સાથે સંકળાયેલા હોય છે. જો તેમના ડેટા ચેક કરવામાં આવે તો મોટા મોટા કાંડ ઝડપાય તેમ છે. નકલી હિન્દુત્વનો ઝંડો લઈને હિન્દુઓના છોકરાઓને ડ્રગ્સના રવાડે કોણ ચડાવે છે તેને ઓળખો. તસવીરોમાં દેખાતો આ શખ્સ તમને જોવામાં બિલકુલ સેવાભાવી માણસ લાગશે, પરંતુ આતંકવાદીઓ કરતાં પણ ખતરનાક છે. આ લોકોને ઓળખો અને આ લોકોને પ્રોત્સાહન આપવાના બદલે જેલ હવાલે કરવા જોઈએ. આ તમામ વસ્તુઓ સોશિયલ મીડિયા દ્વારા whatsapp ગ્રુપમાં ફરતા થયા હોય ત્યારે હવે સુરત પોલીસ કમિશનર સાહેબ સોશિયલ મીડિયા ખંગાળીને આવા લોકો વિરુદ્ધ શું કાર્યવાહી કરે એ હવે જોવું રહ્યું. હિન્દુ યુવા વાહિનીના ગણ્યા ગાંઠ્યા કાર્યકર્તાઓ સંગઠનના બીજા કોઈ કાર્યકર્તાઓને નથી કહેતા, પણ હજુ પણ સંગઠનના નામથી મળતી માહિતી અનુસાર સ્પા સંચાલક પાસેથી દર મહિને ઉઘરાણું કરતા હોય. હાલ આ સ્પા સંચાલકોનો ધંધો બંધ થતાં નાના મોટા લારી ગલ્લાઓને ટાર્ગેટ કરી અને એમનો જે કારોબાર છે તે યથાવત રાખતા હોય છે. પોલીસ એમનું કામ નિષ્ઠાથી કરતી હોય છે, પરંતુ પોલીસ કંટ્રોલ એકસો નંબરમાં કોલ કરી નાના મોટાઓ રાત્રિના સમયે લારી ગલ્લાઓને ટાર્ગેટ કરી આ એમનો કારોબાર છે તે યથાવત રાખતા હોય છે. ખરેખર આ લોકો પર ઇન્કવાયરી કરી કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને પોલીસને ગેરમાર્ગે દોરવાનું જે કામ છે તે બંધ થાય.
એકવીસ જુલાઈના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે. આ બાતમીના આધારે જો પોલીસે વોચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ, જેના નામ છે ચેતનકુમાર સાહુ, જેના લગભગ બાવીસ વર્ષ ઉંમર છે, એના જો ત્રણસો ચોપન ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો, મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા. પછી ફર્ધર જો એ એના પૂરા જો લિંક હતા, આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જો પેડલર છે, આ પેડલરોને આપવાના હતા, જેમાં એક અનીસ કરીને નામ છે, અનીસ ખાન ઉર્ફે અન્નુ લકડવાલા, આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુનાઓ એના પર દાખલ થયા છે, એક આ સામેલ હતા. અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિર, આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે. કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે. વિગત એવું છે કે આ આ વ્યક્તિ જ્યારથી આપના સુરત શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ, આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા, પછી પકડાય છે. અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહિર અને આ જો અન્નુ અનીશ છે, આ લોકો અહીંયા જો પાર્લર, જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, પાંચ છ પાર્લરો છે. આ પાર્લર ઉપરથી આ લોકો ਆਪਣੇ ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ છે. અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે. લેકિન મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે, આઈસ્ક્રીમના પાર્લર છે, ત્યાંથી આપણે ગ્રાહકોના આ લોકો સપ્લાય કરતા કરે છે જો. તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ એસઓજી તરફથી કરવામાં આવેલા છે. અબ આગે બી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે, આ ઓર બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા, આગળ ક્યાં કોને આપવાના હતા, એના દિશામાં બી પોલીસના કાર્યવાહી ચાલુ છે. અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષ બે હજાર ચોવીસના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો એ ત્રણ કરોડથી વધુ ના મુદ્દા માલ કુલ થર્ટી સેવન કેસીસ, સડત્રીસ કેસીસમાં પોલીસે પકડી, જેમાં કરીબ પચાસી જેટલા આરોપીઓના ધરપકડ કરવામાં આવી છે જો એ. અને સાથોસાથ અમે લોકો આ પર જોઈએ છીએ કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો ਆਪਣੇ પ્રોપર્ટી વસાયેલ છે, કેટલા મિલકતો વસાયેલ છે, એના ઉપર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે, જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ.
વિકાસ આહિર છે એ કોઈ દોષી છે, કોઈ સંગઠન સાથે જોડાયેલો છે?
આ એક અહીંયાના ક્રિમિનલ છે. અગાઉ જો અહીંયા લુખ્ખાગીરી કરતા હતા જો લોકો એના સાથે સંકળાયેલા છે. આ બી પોતે ક્રિમિનલ છે. છે જેટલા એના ઉપર જો સિરિયસ ગુનાઓ દાખલ છે, જેમાં અમરોલી, ઉધના, લિંબાયત આ બધા વિસ્તારના આ ગુનેગાર છે જો એ. તો આ હિસાબ તો પણ અમે લોકો જોઈએ એના જ અત્યારે છે જેટલા અત્યાર સુધી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે કે છે જેટલા આના પાસે જો એ પાર્લર, આઈસ્ક્રીમના પાર્લર છે, મતલબ જ્યાં આઈસ્ક્રીમ વેચે છે અને જો સપ્લાય કરે છે, એના ઉપર બી અમે લોકો આ આ દિશામાં બી કાર્યવાહી કરીએ છીએ.
તો કોઈ ગેંગ સાથે સંકળાયેલો છે પર્ટિક્યુલર?
અહીંયા ગેંગ એટલે કે જો લુખ્ખા હતા, એક જાલિમ કરીને એક લુખ્ખો છે, જાલિમસિંહ કરીને, એના સાગીરદો તરીકે જો આ બધા હતા જો એ. અત્યારે બાકી લોકો બી જેલ ગયા અને આ બી ઘણા બધા જેલમાં ગયા છે. આ આ પ્રકાર કે મોટો જો ક્રાઇમ ક્રિમિનલ માનસિકતા ધરાવતા માણસ છે.
સાહેબ, આ વિકાસનું કનેક્શન કોઈ રાજકીય
પાર્ટી સાથે આવ્યું છે.
નહીં, આમાં તો રાજકીય પાર્ટીનો કોઈ સવાલ નથી. આ તો એક ડ્રગ્સના એવા સપ્લાય હોય કે બધા કોઈ બી આ બિઝનેસમાં તો કોઈ બી રાજકીય પક્ષ, બધા લોકો એના જો ભર્ત્સના કરતા રહે છે, પરંતુ આ પ્રકારના અહીંયાના નામચીન એક તત્વ છે જો ક્રિમિનલ છે, જો આ ધંધામાં પહેલે બી સપ્લાય યુઝર બી છે, આ પોતે બી યુઝ કરે છે અને વેચાણ બી કરે છે.
કેટલા સમયથી આ સંકળાયેલો છે વિકાસ અથવા તો આ લોકો કેટલા સમયથી આ ધંધા સાથે સંકળાયેલા છે એ જાણકારી મળી?
આ જો ગ્રુપ છે, જો આપના ગ્રુપ પકડાય, આ લોકો સ્નેપચાટ અને ઇન્સ્ટાના મારફતે જો અમે લોકોને અમે માહિતી અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કાઢી છે કે આ લોકો યુઝ કરતા હતા. સ્નેપચાટ એના માટે યુઝ કરે કે એક વખત તમે મેસેજ જોઈ લો તો મેસેજ ડિલીટ થઈ જાય, જેથી કોઈ એવિડન્સ બાકી નહીં રહે જોઈએ. લેકિન અત્યારે જાણવા મળેલ છે કે આ ગ્રુપ જો રાજસ્થાનવાળો મોડ્યુલ છે એના સાથે છેલ્લા કરીબ ત્રણ સે ચાર મહિનાથી એના સાથે સંકળાયેલા હતા. પૂછપરછ અમે કરીએ છીએ, બીજા પહેલાંના સપ્લાઈઓમાં કેટલા કેટલા એના મળતા હતા, ક્યાં કરતા હતા, આ બી અમારી તપાસ ચાલુ છે.
રાજસ્થાન સિવાય બીજા કોઈ ગ્રુપ સાથે સંપર્કમાં હોય અથવા તો કે મુંબઈ લાઈન પહેલા ચાલતી હોય?
ને એના પૂરી શક્યતા છે, કારણ કે આ પોતે યુઝર છે અને વેચાણ કરે છે, તો આમાં આ દિશામાં બી અમે લોકો કરીએ છીએ તપાસ કે પહેલે બી ક્યાં ક્યાં લાવતા હતા, ક્યાં ક્યાં ઓર કોણ કોણ એના સાથે સંકળાયેલા છે, એના ઉપર બી પોલીસનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સાહેબ, કોઈ ધાર્મિક સંગઠન સાથે જોડાયેલો છે વિકાસ આહિર?
આ એક જે રીતે બોલી કે ક્રિમિનલ માણસ ધરાવતા હોય પોતાના બચવા માટે ઇધર ઉધર ઘણા બધા લોકો સાથે પોતાના એસોસિએટ બી આ લોકો આ પ્રકારના લોકો કરતા હોય છે. લેકિન અમારા મુખ્ય ફોકસ અત્યારે એક નાર્કોટિક્સ ઉપર છે, એના આ દિશામાં અમે કરીએ છીએ.